Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને સોફ્ટ મેથીના મુઠિયા બનાવવાની પરફેક્ટ રીત. એકદમ ટેસ્ટી મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણને જે વસ્તુની જરૂર પડશે એ આપણે જોઈ લઈશું. તો તેના માટે અહીંયા આપણને ઘઉંનો જાડો લોટ જોઈશે, એક બાઉલ ચણાનો ઝીણો લોટ. આ ઘઉંનો જાડો લોટ છે, પણ જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે ઘઉંનો જે રોટલી બનાવવાનો લોટ હોય છે એ અને તેની અંદર 2 ચમચી સોજી નાખી શકો છો. અને ચણાનો ઝીણો લોટ લેવાનો છે, આદુ મરચાં લસણની પેસ્ટ, ધોઈને સમારેલી મેથી, તલ, લીંબુનો રસ, અજમો, ધાણા જીરું, હળદર, મીઠું, દળેલી ખાંડ અને લાલ મરચું. અહીંયા અમે દળેલી ખાંડ લીધી છે, પણ તમે આખી ખાંડ પણ લઈ શકો છો. હિંગ અને ચપટી સાજીના ફૂલ લેવાના છે. હવે આપણે એક મોટા વાસણમાં લોટ એડ કરીશું. ઘઉંનો જાડો લોટ ઉમેરવાથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય છે. ઘણા લોકો એકલા ચણાના લોટમાંથી મુઠિયા બનાવતા હોય છે, પણ તેની જગ્યાએ આ રીતે મુઠિયા બનાવશો તો વધારે ટેસ્ટી તૈયાર થશે. અહીંયા અમે મેથીનું પ્રમાણ વધારે રાખ્યું છે, પણ તમે તમારી પસંદગી પ્રમાણે ઓછું પણ લઈ શકો છો. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, બધા મસાલા નાખીશું. તીખાસ અને ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તલ એડ કરીશું. અજમાને હાથેથી મસળીને નાખીશું એટલે તેની ફ્લેવર અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે મુઠિયામાં. આની અંદર મોવણ માટે 2 મોટી ચમચી તેલ એડ કરીશું એટલે મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થાય. હિંગ નાખીશું. ચપટીક જ આપણે સાજીના ફૂલ નાખવાના છે, એટલે કે જે સોડા આવે છે ખાવાના એ, અને તેની ઉપર લીંબુનો રસ એડ કરી બધું મિક્સ કરી અને પહેલાં પાણી નથી નાખવાનું, પછી જરૂર પડે તો જ પાણી નાખી અને કઠણ લોટ બાંધવાનો છે. આ રીતે મુઠિયા બનાવી અને તમે અઠવાડિયા સુધી રાખી શકો છો અને જ્યારે તમારે મુઠિયાવાળું શાક બનાવવું હોય ત્યારે બનાવી શકો છો. અને આ મુઠિયા તમે ઊંધિયામાં, દાણા મુઠિયાના શાકમાં અથવા તો કોઈ બીજા મુઠિયાવાળા શાક તમે બનાવતા હોય તો એમાં તમે નાખી શકો છો. ચા સાથે પણ આ મુઠિયા ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમારે ક્યાંય બહાર ફરવા જવાનું હોય તો ત્યાં પણ તમે આ રીતે મુઠિયા બનાવીને લઈ જઈ શકો છો. આ એટલા જ ટેસ્ટી લાગે છે, એકલા ખાવાની પણ મજા આવે છે. આ રીતે હાથમાં થોડું થોડું પાણી લઈ અને મુઠિયાનો લોટ બાંધવાનો છે કઠણ. હવે મુઠિયાનો લોટ તો બંધાઈ ગયો સરસ રીતે, તો આપણે તેના એકદમ નાના નાના મુઠિયા વાળવાના છે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે તેલવાળો હાથ કરી અને એકદમ નાના નાના મુઠિયા વાળીશું.
એ ફૂલશે એટલે સાઇઝમાં ડબલ થઈ જશે. તમે ગોળ અથવા તો લાંબા મુઠિયા વાળી શકો છો. મુઠિયા વળાય ત્યાં સુધીમાં અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ, હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને જોવા મળે. મુઠિયા તો આપણા વળાઈ ગયા છે, તો હવે આપણે તેને તળી લઈશું. અહીંયા તમે કોઈ પણ વાનગી બનાવવામાં જો સિંગતેલનો ઉપયોગ કરશો તો તેનો સ્વાદ અને સુગંધ 100 ગણું વધી જશે. પણ જો તમે સિંગતેલ ના વાપરતા હોય તો જે તેલ વાપરતા હોય એમાં પણ તમે આ બનાવી શકો છો. મુઠિયાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે તળી લેવાના છે, ઉલટાવી પલટાવીને, અને મુઠિયા સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ મુઠિયા તૈયાર થયા છે અને તેમાં સરસ મજાની ક્રેક પણ પડી છે, એટલે આ એકદમ પરફેક્ટ મુઠિયા તૈયાર થયા છે. તેમાં તેલ પણ નથી ભરાયું. તો જો તમારે ઊંધિયું બનાવવું હોય અને મુઠિયા બરાબર ના બનતા હોય તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી મુઠિયા તૈયાર થશે અને પછી ઊંધિયાનો સ્વાદ પણ 100 ગણો વધી જશે. તો તમને અમારી આ મુઠિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. હું તમને એક મુઠિયું તોડીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ મુઠિયા તૈયાર થયા છે, અંદરથી પણ એકદમ સોફ્ટ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.